સમાજના દરેક વર્ગને ઉત્તમ આરોગ્ય સેવાઓ સુલભ થાય તે ઉદ્દેશ્ય સાથે Lions Club of Ankleshwar Industrial Area and Women દ્વારા તથા સેવા રૂરલ હોસ્પિટલ ઝઘડિયાના સંપૂર્ણ સહયોગથી આજે લાયન્સ સ્કૂલ ખાતે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. Lions Club of Ankleshwar Industrial Area and Women દ્વારા તથા સેવા રૂરલ હોસ્પિટલ ઝઘડિયાના સંપૂર્ણ સહયોગથી લાયન્સ સ્કૂલ ખાતે નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પનું આયોજન હતું. કેમ્પમાં અનુભવી આંખ રોગ નિષ્ણાત ડોક્ટરો દ્વારા આંખોની સંપૂર્ણ અને સૂક્ષ્મ તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન મોતિયાબિંદી તથા અન્ય આંખના રોગો ધરાવતા દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું અને 54 દર્દીઓ માટે જરૂરી ઓપરેશન સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવશે. સાથે જ ચશ્માની જરૂરિયાતવાળા દર્દીઓને રાહત દરે ચશ્માનું વિતરણ કરાયું હતું. આ નિઃશુલ્ક આંખ નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો.
Lions Club of Ankleshwar Industrial Area and Women તથા સેવા રૂરલ હોસ્પિટલ ઝઘડિયા દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રતિષ્ઠિત ડૉક્ટરો દ્વારા આંખની તપાસ કરી જેમણે મોતિયાબિંદી, ઝામર તથા વેલના ઓપરેશન તદ્દન ફ્રી કરી આપવામાં આવશે. તેમજ જેને જરૂર જણાય તેને ચશ્માનું રાહત દરે વિતરણ કરવામાં આવશે અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આંખ એ આપણા જીવનનો અમૂલ્ય અંગ છે, જેને જાળવણી રાખવી પણ એક બહુ મોટી વાત છે. એટલે લાયન્સ ક્લબ આ ક્ષેત્રમાં બહુ આગળ પડતું કામ કરી રહ્યું છે અને આગળ પણ કરતું રહેશે. જય હિન્દ, જય લાયન.
મારું નામ સૌરભ કાસાર છે. મેં મારા પપ્પાને લઈને આવેલો હતો દવાખાને, તો લાયન્સ ક્લબે સપોર્ટ કર્યો. એમની તરફથી બધું નિદાન થઈ ગયું છે, વ્યવસ્થિત ચેક થઈ ગયું, રિપોર્ટ બિપોર્ટ ઓકે છે અને તરત નિદાન થઈ ગયું છે. એની માટે લાયન્સ ક્લબનું મેં ધન્યવાદ કરું છું.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે કરણસિંહ, Satya tv News, અંકલેશ્વર.